સુરતની મારુતિ ઇમ્પેક્સ ડાયમંડ ફેક્ટરી ત્રણથી ચાર મહિના બંધ રહેવાનો વોટ્સઅપ ઓડિયો વાયરલ થયો છે જેમાં કર્મચારીઓ મેનેજર કોમ્પ્યુટર સ્ટાફ સહિતને નવી જગ્યાએ કામ શોધવા માટે સૂચના આપવામાં આવી છે સુરતની જાણીતી ડાયમંડ કંપની મારુતિ ઇમ્પેક્સના ઓનર સુરેશ ભુજપરાને ચારથી પાંચ મહિના પહેલા મગજની નળી ફાટી ગઈ હતી અને બ્રેઇન સ્ટોક આપ્યો હતો જેથી સુરેશભાઈ કોમામાં જતા રહ્યા હતા મારુતિ ઇમ્પેક્સમાં કોઈ પાર્ટનર ન હતા અને કંપની એકલા હાથે ચલાવતા હતા સુરત ભાવનગર લાઠી સહિત અલગ અલગ જગ્યાઓ પર નાની મોટી મળીને સૌથી વધારે ડાયમંડ કટ એન્ડ પોલીસની ફેક્ટરીઓ કાર્યરત હતી આ ઉપરાંત વિશ્વના અલગ અલગ દસ દેશોમાં મારુતિ ઓફિસ પણ કાર્યરત હતી તમામ જગ્યાઓ મળીને અંદાજિત પંદર હજાર કર્મચારીઓ મારુતિવાળી પહેલા કોમામાં જતા રહ્યા હતા સામી દિવાળીએ જ કર્મચારીઓ કામ વિહોરા ન બને તે માટે તેમના નજીકના સંબંધીઓ દ્વારા ફેક્ટરી ચલાવવામાં આવતી હતી પરંતુ હવે હાલ પૂરતી કંપની ત્રણથી ચાર મહિના બંધ રાખવા માટેની જાહેરાત કરવામાં આવી છે સોશિયલ મીડિયામાં એક ઓડિયો મેસેજ પણ વાયરલ થયો હતો જેમાં કહેવામાં આવ્યું છે કે કર્મચારીઓ મેનેજર કોમ્પ્યુટર્સ સહિતના સ્ટાફ અને જગ્યા પર કામ શોધી લે હાલ પૂરતી ત્રણથી ચાર મહિના મારુતિમ્પેક્સ કંપની બંધ રહેશે જો શરૂ થશે તો ફરી તમને જાણ કરવામાં આવશે હાલ સિક્યુરિટી સિવાય તમામ પંદર હજાર કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા છે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દિનેશ સાવરિયાએ કહ્યું હતું કે સુરેશભાઈ ભોજપરાની તબિયત નાદુરસ્ત છે તેમને ચારથી થી પાંચ મહિના પહેલા બ્રેઇન સ્ટોક આવ્યો હતો પરંતુ દિવાળી નજીક હતી એટલા માટે કંપની શરૂ રાખી હતી હાલ પૂરતી કંપનીને બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણમાં રોજગારી પૂરી પાડતી હોય જેમ્સના માલિક શ્રી સુરેશભાઈ ભોજપરાને દિવાળી પહેલા બ્રેઇન એટેક આવતા એ કોમામાં સરી ગયેલા અને આ કંપનીની અંદર કાર્યકર જે મેઇન હતા એ સુરેશભાઈ જ હતા ખરીદી કરવી સેલ કરવું દરેક કંપનીના મેનેજમેન્ટનો દરેક વસ્તુમાં પર્સનલી ધ્યાન રાખી અને પોતાનો કારોબાર ચલાવતા હતા પરંતુ આ બ્રેઇનસ્ટ્રોકના કારણે દિવાળી સુધી તો એ કોમામાં સરી ગયેલા દિવાળી પછી થોડા ભાનમાં આવ્યા છે પરંતુ દિવાળી સુધી ફેક્ટરીઓ એ માટે સ્ટાર્ટ રાખેલી એમના લઘુબંધુ શ્રી દિનેશભાઈ લખાણીએ કે દિવાળીની અંદર રત્ન કલાકારોને દિવાળી ન બગડે પરંતુ દિવાળી પછી પણ હજી સુરેશભાઈનું સ્વાસ્થ્ય કાર્યરત થવું જોઈએ જે ધંધાકીય રીતે એવું હજી સ્વાસ્થ્ય સુધર્યું નથી અને આ સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને એક એક કંપનીએ નિર્ણય લીધો છે કે સુરેશભાઈ જ્યાં સુધી સંપૂર્ણ સ્વસ્થ ન થઈ જાય ત્યાં સુધી ત્રણથી ચાર મહિના માટે કંપનીઓ આપણે બંધ રાખવી અને આ નિર્ણય ઇન્ટરનલ નિર્ણય હતો પરંતુ મેનેજરને ધ્યાન ઉપર આવતા મેનેજરે એમના વર્કરોને એમની નીચે કામ કરતા રત્ન કલાકારોને ધ્યાન જાણકારી માટે એક વિડીયો વાયરલ કરીને એમાં એવી માહિતી પૂરી પાડી હતી કે હવે આપણે ત્રણ ચાર મહિના દિવાળી પછી બીજે કામ શોધી લેવું પડશે કારણ કે મારુતિ જેમ હમણાં ત્રણ ચાર મહિના સ્ટાર્ટ નથી થવાનું પરંતુ સૌથી સારી બાબત એ પણ કહી શકીએ કે સુરેશભાઈ રત્ન કલાકારોમાં એટલા બધા લોકપ્રિય હતા કે જ્યારે આ બ્રેઇનસ્ટોક આવ્યો ત્યારે લોકોએ હવાન અને કથાઓ પણ કરેલી એમના સ્વાસ્થ્ય સારું થાય એની માટે buro report lk star news surat